તો આ બધું શું છે? શાકભાજી, બરોબર? આપણે જો ઓછી શાકભાજી હોય એ ચોકડી પાડવાની છે અને વધારે શાકભાજી હોય તો આમ રાઈટ કરવાનું. શું કરવાનું? રાઈટ કરવાનું. તો ચલો, આ કુબી ઓછી છે કે વધારે છે? ઓછી. કેવી છે? ઓછી. કેવી છે? અને આ કુબી કેટલી છે? વધારે. સરસ. તો ઓછી કુબી હોય એના પર આપણે ચોકડી પાડી દો અને આ વધારે કુબી છે તેના પર રાઈટ કરો, સાચું કરી દો. હા, વધારે કુબી એના પર સાચું કરો બેટા, આમ સાચું કરો આમ. હા, સાચું કરો. હા, સમીર કરો સાચું. અહીંયા સાચું કરો, આમ સાચું કરો. કરો બેટા સાચું. હા, નાયરા કરો અહીંયા સાચું. હા, વધારે કુબી હોય રાઈટ કરવાનું, આમ રાઈટ કરવાનું, આમ. હા, અહીંયા અહીંયા બેટા, અહીંયા અહીંયા આ વધારે કુબી છે કે અહીંયા અહીંયા રાઈટ કરવાનું આમ. હા, કરો. હા, કરો આટલા, કરો આટલા. વેરી ગુડ, સરસ કર્યું તે. હમ આ બી સરસ કર્યું. નીલમ કરો અહીંયા, અહીંયા રાઈટ કરો. નીલમ રાઈટ કરો. લાવો લાવો, આમ રાઈટ કરવાનું, આમ આમ. હમ કર્યું આમ. ચલો, આ દૂધી વધારે છે કે ઓછી?
ઓછી.
ઓછી. તો એના પર શું કરવાનું છે આપણે? ચોકડી. શું કરવાનું? ચલો, બે દૂધી છે એના પર ચોકડી કરી દો. ચલો, ચોકડી કરો, ચોકડી કરો. બે દૂધી ત્યાં ચોકડી કરો. સરસ, વેરી ગુડ. હા, વાહ વાહ વાહ, શાબાશ, સરસ સરસ પવન. હા, સરસ. હા, આમાં આ વધારે દૂધી છે એના પર આમ રાઈટ કરવાનું. હા, વધારે દૂધી પર રાઈટ કરો. સાચું કરો. અહીંયા વધારે દૂધી છે ત્યાં સાચું કરો. આવું આવું સાચું કરો, વધારે દૂધી છે ત્યાં. હા, વેરી ગુડ, સરસ સરસ. હા.
ઓ.